સુરત શહેર પોલીસ દ્વારા હેલ્મેટ કેમ્પેનની શરૂઆત કરવામાં આવી હતી. ટુ વ્હીલર ચાલકોએ હેલ્મેટ ફરજિયાત પહેરવાનું રહેશે તે અંગે 45 દિવસ સુધી પહેલા કેમ્પેન ચલાવ્યું હતું અને ત્યારબાદ 15 ફેબ્રુઆરીથી અમલવારી શરૂ થઈ હતી. ત્યારે પહેલા જ દિવસે લોકોએ હેલ્મેટ પહેરી પ્રશંસાને પાત્ર કાર્ય કર્યું છે. ત્યારે સુરત ડીસીપીએ સુરતીઓના વખાણ કર્યા હતા અને આગામી દિવસોમાં 100% લોકો હેલ્મેટ પહેરતા થાય તેવી આશા વ્યક્ત કરી છે. સુરતીઓ હેલ્મેટ પહેરતા થતા સુરત ટ્રાફિક ડીસીપીએ અભિનંદન આપ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે સૌપ્રથમ અમે 45 દિવસ હેલ્મેટ કેમ્પેઇન ચલાવ્યું હતું, ત્યારબાદ 15મી ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કર્યું હતું. લોકો હેલ્મેટ વધુમાં વધુ પહેરે અને ફક્ત પોતાની અને પરિવારની સુરક્ષા થાય તે હેતુથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યો છે. ત્યારે હેલ્મેટના અવેરનેસ કેમ્પેન બાદ 15મી ફેબ્રુઆરી એટલે કે એક જ દિવસમાં લગભગ 70થી 75% લોકોએ હેલ્મેટનું અમલીકરણ કર્યું હતું, જે ખરેખર પ્રશંસાને પાત્ર છે. છેલ્લા 15 દિવસ દરમિયાન જે કામગીરી થઈ છે તેમાં લગભગ 90% લોકો હેલ્મેટ પહેરતા થયા છે. હજુ બાકી રહેલા 10% લોકો હેલ્મેટ પહેરતા થાય તે માટે સુરત શહેરમાં સીસીટીવી કંટ્રોલ રૂમમાં જે 772 કેમેરા છે તે કેમેરાની મદદથી અમે લગભગ 15,000થી વધારે ઈ ચલણ જનરેટ કર્યા છે. વીઓસી એપ દ્વારા ટ્રાફિક પોલીસ કામગીરી કરી રહી છે. રાતના સમયે પણ ટ્રાફિક જવાનો કામગીરી કરી રહ્યા છે. આગામી સમયમાં સુરતીઓ હેલ્મેટ પહેરતા થઈ જશે તેવી સુરત પોલીસને આશા છે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા લોકોની સુરક્ષા અને અકસ્માતમાં ઘટાડો લાવવો એ અમારો પ્રાથમિક ધ્યેય છે અને માનનીય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સૌપ્રથમ તો અમે 45 દિવસનું હેલ્મેટ અવેરનેસનું કેમ્પેન ચલાવ્યું હતું કે જે 1 જાન્યુઆરીથી લઈ અને 14 ફેબ્રુઆરી સુધી પૂર્ણ કરવામાં આવેલું અને ત્યારબાદ 15મી ફેબ્રુઆરીથી હેલ્મેટના અવેરનેસ કેમ્પેન બાદ અમે લોકો હેલ્મેટ વધુમાં વધુ પહેરે અને ફક્ત ને ફક્ત એમની સુરક્ષા અને ક્યાંક ને ક્યાંક એમની પરિવારની સુરક્ષા પણ જોડાયેલી છે, એટલા માટે અમે દરેક સુરતના શહેરીજનોને એવી અપીલ કરી હતી. અને જેમાં ખરેખર મને સુરતીઓને અભિનંદન આપવાનું મન એટલા માટે થાય છે કે 15મી ફેબ્રુઆરી એટલે એક જ દિવસમાં લગભગ 70થી 75% લોકોએ સ્વયં શિસ્તથી હેલ્મેટનું અમલીકરણ એમણે કરેલું અને આપણે બધાય લોકોએ રોડ ઉપર જોયેલું કે સુરતીઓ પહેલા જ દિવસે 75% જેટલા હેલ્મેટ પહેરીને રોડ ઉપર નીકળેલા હતા. તો જે છેલ્લા 15 દિવસ દરમિયાન જે કામગીરી થઈ છે એમાં આ કમ્પ્લાયન્સ 90% જેટલું પહોંચ્યું છે, એના માટે પણ હું દરેક સુરતીઓને અભિનંદન આપીશ. પરંતુ એની સાથે સાથે એવા 10% લોકો કે જે ખરેખર પોતાના સુરક્ષાની ચિંતા, પોતાના પરિવારની સુરક્ષાની ચિંતા નથી કરી રહ્યા, એમના માટે અમે જે એક્શન પ્લાન બનાવ્યો છે એમાં સૌપ્રથમ તો હું ધ્યાન દોરવા માંગીશ કે અમારા સીસીટીવી કંટ્રોલ રૂમમાં જે 772 કેમેરા છે એ 772 કેમેરાની મદદથી અમે લગભગ 15,000થી વધારે ઈ ચલણ જનરેટ કરેલા છે, જેમાં અમારા મોબાઈલ એપ છે One Nation One Mobile App અને વીઓસી એપનો પણ સમાવેશ થઈ જાય છે. સાથે સાથે એવા જે 10% લોકો કમ્પ્લાયન્સ નહોતા કરી રહ્યા અને એવા વિસ્તારો જેમાં અમે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા, એમાંથી ખાસ કરીને કોટ વિસ્તાર, અઠવા, કતારગામ, અમરોલી અને હાઈવેના અમુક એરિયા જ્યાં હતા કે જ્યાં અમને એવું લાગ્યું કે હેલ્મેટનું કમ્પ્લાયન્સ લગભગ 80%થી નીચેનું છે, એવા તમામ વિસ્તારોને આઈડેન્ટિફાઈ કરી આ 15 દિવસ દરમિયાન રાત્રે પણ અમુક પોઈન્ટો આઈડેન્ટિફાઈ કરી અને આ પોઈન્ટ પર અમારા સુરત શહેર ટ્રાફિક શાખાની ટીમ એ એવું સુરક્ષિત કરી રહી હતી, એવું સુનિશ્ચિત કરી રહી હતી કે લોકો રાત્રે પણ હેલ્મેટ પહેરીને નીકળે, એટલા માટે કે જે સુરત શહેરમાં અકસ્માત થાય છે એમાં જેવું 50% અકસ્માત એ ફક્ત ને ફક્ત હેલ્મેટ ના પહેરવાના લીધે થતા હતા. એવો જ સમય પણ ખૂબ જ મહત્ત્વનો છે અને રાત્રે એવું કહી શકાય કે 9 વાગ્યાથી લઈને રાતના 12 વાગ્યા સુધીમાં લગભગ 40% જેટલા એક્સિડન્ટ આ સમયગાળામાં સુરત શહેરમાં બની રહ્યા છે, એટલા માટે કે ક્યાંક ને ક્યાંક રોડ ખાલી હોવાના લીધે લોકો ઓવર સ્પીડિંગમાં ચલાવતા હોય છે, હેલ્મેટ વગર બાઇક ચલાવતા હોય છે, ટુ વ્હીલર ચલાવતા હોય છે. તો આ સમયગાળાને અમે ફોકસ કરી એવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કર્યા કે જ્યાં ખરેખર હેલ્મેટ પહેરવાનું કમ્પ્લાયન્સ ઓછું હતું અને સાથે સાથે ઓવર સ્પીડિંગના પણ બનાવોના લીધે ક્યાંક ને ક્યાંક અકસ્માતો થતા હતા. તો રાત્રે આવા એરિયાને અમે આઈડેન્ટિફાઈ કરીને એ એરિયા પણ હવે ફોકસ કરવાનું ચાલુ કર્યું છે, જેમાં લગભગ એવું કહી શકાય કે 70-એક ટકાની નીચેવાળું કમ્પ્લાયન્સ હતું એ લગભગ હવે રાતની કામગીરીના લીધે અને એવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કરવાના કારણે હવે કમ્પ્લાયન્સ છે 80%ની અપ્રોક્સિમેટલી આજુબાજુ થઈ રહ્યું છે અને મને આશા છે કે ટૂંક સમયમાં સુરતીઓ આ કમ્પ્લાયન્સ છે 100% સુધી પહોંચાડશે. પરંતુ સાથે સાથે એવા વાહન ચાલકો કે જે અવારનવાર, એટલે કે 5થી વધારે જેમના નામે ઈ ચલણ જનરેટ કરશે, એમનો અમે ચોક્કસપણે આરટીઓમાં લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે રિપોર્ટ કરીશું. અને આ એનાલિસિસ છેલ્લા 15 દિવસમાં કરવામાં આવી રહ્યું છે કે જેમાં 5થી વધારે ઈ ચલણ એ કોઈપણ એક વ્યક્તિના જનરેટ થાય છે. સાથે સાથે ડ્રોનના ઉપયોગની મદદથી પણ અમે ક્લોઝ સુપરવિઝન રાખી રહ્યા છીએ. રોજે રોજ એવા એરિયામાં આવા ડ્રોનની કામગીરી થઈ રહી છે કે જ્યાં હેલ્મેટનું કમ્પ્લાયન્સ ઓછું છે અને સાથે સાથે જે 10% લોકો જે હેલ્મેટ નથી પહેરી રહ્યા એમના માટે ચોક્કસપણે ચેતવણી તો હું આપીશ જ કે ડ્રોનની મદદથી, સીસીટીવી કેમેરાના મદદથી આપના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે, કેમ કે આપના અને આપના પરિવારની સુરક્ષાની અમને ચિંતા છે.
Bureau report, S24 News, Surat.